તમને ક્યારેય એવું થયું છે કે તમે ખરેખર કશુંક કરવા માંગતા હો પણ સમય નથી મળતો? મિત્રને ફોન કરવા માટે, પુસ્તક વાંચવા માટે કે જપ અથવા ધ્યાન કરવા માટે કે ઇવન સુવા માટે પણ. આજે આપણે સૌથી વધુ ટેકનોલોજીકલ યુગમાં જીવી રહ્યા છીએ, છતાં પણ ઘણા માણસો ખૂબ જ વ્યસ્ત, ઉતાવળિયા, બેચેન કે ખાલીપણો અનુભવી રહ્યા છે. તો મિત્રો, આજનો વિડિયો એવા લોકો માટે છે જેઓ બિઝી તો છે પણ પરિપૂર્ણતા કે સેટિસ્ફેક્શન, ફૂલફિલ નથી અનુભવી રહ્યા. મિત્રો, આ વિડિયો અંત સુધી અવશ્ય જોશો, આપને જીવન ઉપયોગી જરૂર કોઈ ટીપ મળશે. અને હા, જો હજી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી દેશો. સ્ટીવ જોબ્સ એક સફળ અમેરિકન બિઝનેસમેન અને એપલ કંપનીના કો ફાઉન્ડર. તેમણે છેલ્લા દિવસોમાં વાત કહી, વ્યસ્ત રહેવું સરળ છે પણ અર્થપૂર્ણ જીવન જીવવું એ હિંમત માગી લે છે. જીવનના અંતિમ મહિનાઓમાં તેમને ખ્યાલ આવ્યો કે તેમણે ગેજેટ બનાવવામાં જીવન આખું વિતાવી નાખ્યું. તેમની પાસે પુષ્કળ પૈસા હતા, પ્રસિદ્ધિ અને ટેકનોલોજી પણ હતા, પરંતુ શાંતિ અને જીવનનો અનુભવ કરવાનું તો ભૂલી જ ગયા. પરંતુ સમય કોઈ ખરીદી શકતું નથી. આપણે કેવી રીતે આપણને મળેલ સમયનો ઉપયોગ કરીએ છીએ તે અગત્યનું છે. જો આપણે પ્રામાણિકપણે વિચારશું તો આપણને સમજાશે કે આપણને સમયનો અભાવ નથી પણ સ્પષ્ટતાનો અભાવ છે. પ્રાથમિકતા કોને આપવી તેનો આપણને સ્પષ્ટ ખ્યાલ નથી. દરેક બાબતમાં આપણે હા કહીએ છીએ, અવિરતપણે આપણે સ્ક્રોલ કરતા રહીએ છીએ, એક સાથે ઘણા કામ, મલ્ટીટાસ્કિંગ કરીએ છીએ, દરેક વોટ્સઅપ મેસેજ અને નોટિફિકેશનની પાછળ દોડીએ છીએ. આપણને ગતિ અને ધ્યેય બંને વચ્ચેનો તફાવત ખબર નથી. આપણું મન સતત દોડ્યા કરીએ છીએ, પણ શું આપણે ખરેખર આગળ વધી રહ્યા છીએ?
આપણા શાસ્ત્રોમાં એક સુંદર વાર્તા છે. એક લાકડા કાપનારો કઠિયારો, તેણે નારદ મુનિને પ્રશ્ન કર્યો, ભગવાન પાસે કેવી રીતે પહોંચી શકાય? નારદ મુનિએ તેને સમજાવ્યું, દરરોજ સાંજે એક વખત પવિત્ર હૃદયથી વિષ્ણુનું સ્મરણ કર. કઠિયારાએ તરત જ અમલ કર્યો. ટાઈમ નથી તેવી ફરિયાદ ન કરી. સમય વીતતો ગયો અને કઠિયારો પણ પ્રગતિ કરતો ગયો. બીજો એક યોગી, તેણે શંકા કરી, બસ આટલું જ કરવાનું? હું તો આખો દિવસ ધ્યાન કરું છું અને તેને માત્ર એક જ વાર દિવસમાં સ્મરણ કરવાનું? નારદજીએ હસીને કહ્યું, ઈશ્વર સાથે થોડું પણ જોડાણ જો પવિત્ર હૃદયથી કરવામાં આવે, પ્રામાણિકતાથી કરવામાં આવે, તો તે આખું જીવન બદલી શકે છે. તેણે સમયની રાહ જોઈ નહીં. જે થોડો પણ સમય હતો તેનો તેણે સમજદારીપૂર્વક ઉપયોગ કર્યો. માટે નાની શરૂઆત કરો, પણ આજથી જ શરૂઆત કરો. બિઝી, વ્યસ્ત રહેવાનું બંધ કરવા અને વર્તમાન, પ્રેઝન્ટમાં રહેવાની શરૂઆત કરવા માટેના ત્રણ સરળ ઉપાયો. સમયનું ઓડિટ, ચેકિંગ કરો. તમારા 24 કલાકનો ટ્રેક રાખો. અજાણતા કેટલાય કલાકો વેડફાઈ જતા જોવા મળશે. 2, તણાવ કરતા શાંતિને પ્રાથમિકતા આપો. Give priority to peace over the pressure. રોજ 15 મિનિટનો સમય જપ કરવા, ધ્યાન કરવા અથવા તો ગીતાનો એક શ્લોક વાંચવા માટે તમારા ડેઇલી રૂટીનમાં તેને સ્થાન આપો. 3, ઘોંઘાટમાંથી દૂર આવો. દરેક મેસેજનો તાત્કાલિક જવાબ આપવો જરૂરી નથી. દરેક ઇવેન્ટમાં જવું જરૂરી નથી. સમયનો ઉપયોગ કરો, પણ સ્વતંત્રતાથી નહીં, સમજદારીપૂર્વક. તમારો પ્રશ્ન એ નથી કે સમય છે કે નહીં, પ્રશ્ન એ છે કે તમે સમય કોને આપો છો. BhagwadGita અધ્યાય 9 શ્લોક 27માં શ્રી કૃષ્ણ કહે છે, યત કરોશી યત અસ્નાસી યત જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્ કુરુષ્વ મદાર્પણમ. આનો અર્થ એ થાય છે કે તમે જે કંઈ કરો છો, જે કંઈ ખાઓ છો, જે કંઈ આપો છો, જે કંઈ તપ કરો છો, તે બધું શ્રી કૃષ્ણને અર્પણ કરો. શ્રી કૃષ્ણને અર્પણ કરેલી દરેક ક્ષણ ભક્તિમય બની જાય છે અને પરિપૂર્ણતાનો અનુભવ થાય છે. મિત્રો, આ સંદેશો જો આપના હૃદયને સ્પર્શ્યો હોય તો આ વિડીયો જરૂર કોઈને ફોરવર્ડ કરો અને ઉપદેશામૃતને Subscribe કરો. હરે કૃષ્ણ.